જો મિત્રો, અમે અત્યારે આપણી ગાડી છે, બરોબર, અને અમે ફેમિલી સાથે અત્યારે આવી ગયા છીએ આંબરડી સફારી પાર્ક. તો આજે રવિવાર છે ને અને બાળકોને સ્પેશિયલી ફરવા માટે અને રમાડવા માટે આપણે આવીએ છીએ. તો દર પંદર દિવસે મહિનામાં એકાદ વાર અહીંયા હોઈએ છીએ, બરોબર. તો આ અમારું ફેમિલી છે. જો નૈતિક, યુતિ, યુતિકા. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને બ્લોગમાં બન્યા રહેજો. હલો મિત્રો, યુતિકા ઓફિશિયલમાં સ્વાગત છે. જો આજે અમે આંબરડી સફારી પાર્ક છે ને બધા બાળકોને, એટલે કે યુતિ, યુતિકા, નૈતિકને ત્રણે ત્રણને ફરવા માટે લઈ આવ્યા છીએ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. જો નૈતિક
એ લાંબાઈ ગયા.
હમ યુતિકા તું તાતા કે બેટા, જો યુતિકાબેન, યુતિબેન ચડતા શીખે છે અત્યારે. તો આપણે આજે બ્લોગ આપણે બનાવી રહ્યા છે આંબરડી સફારી પાર્કનું. જો મિત્રો, બાળ મિત્રો બધા અત્યારે મજા કરી રહ્યા છે. જો નૈતિક દાદા કે હા, સબસ્ક્રાઇબ કરો. ચલો યુતિકા, તમે બી કહી દો.
લાઈક કરી દેજો.
નૈતિક. આંબરડી સફારી પાર્કની મુલાકાત લીધા પછી હવે આપણે જાશું આગળ રાધિકા હોટલમાં. તો ત્યાં જઈને આપણે આગળ બ્લોકમાં મળીએ. આપણે અત્યારે આંબરડી સફારી પાર્કથી લઈને રાધિકા રેસ્ટોરન્ટ આવી ગયા છીએ, જે રોડ ટચ ધારીથી આગળ આવતા જો આ રાધિકા રેસ્ટોરન્ટ છે. ત્યાં બાળકો માટે રમવાની બધી વસ્તુઓ સાથે, બરોબર છે, રમત ગમતના બધા સાધનો સાથે વ્યવસ્થિત રીતે જગ્યા છે. જો આપ બી આની મુલાકાત લેવી તો લઈ શકો છો. અત્યારે અહીંયા યુતિ યુતિકાના વિડીયો શૂટ કરીશું.
Where stress dissolves like footprints in the sand.
જો મિત્રો, આજનું મેન્યુ આવી ગયું છે. આપણે આ ગ્રીલ સેન્ડવિચ છે, પછી આ રાઈસ છે. જો આ યુતિ યુતિકાનું ફેવરેટ છે અને અત્યારે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. કેમ નૈતિક? હમ.